હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મેં આજે તો કપાસ ઉખાડવાનું પ્લાનિંગ છે. આજે તો કપાસ ઉખાડવાનું પ્લાનિંગ ને આ પડ્યો ચીપિયો. તો અમારી સાઈડ તો આને ચીપિયો કહેતા છે, પણ હવે તમારી સાઈડ શું કહેતા એ મને તો નહીં ખબર. પણ એનાથી આજે અમે કપાસ ઉખાડવાના છે. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, તો ભાઈને જરીક સપોર્ટ જેવો મળી જાય. તો આ કપાસ છે, કપાસ હવે તો પૂરો થઈ ગયો છે. મતલબ માહેલી ભાઈ અડધેથી ભાઈ જો કપાસ વીણવાનો બાકી છે. આ સાઈડનો કપાસ વીણાઈ ગયો, એટલે એટલો ભાગ આજે તે ઉખાડવાનું ચાલુ કરું જ મેં. તો વિડીયોમાં બના રહેજો. હા, જબરીલી તો હિંચકામાં હિંચકો ખાય તો. હા, ખાયલી પપ્પા પછી. ઓકે. હે નેન્ચો, આ બાજુ જોતો નેન્ચો. હે જોતી જ નહીં આ બાજુ. હા, હવે જોઈ. હજુ એનો હોવાનો ટાઈમ નહીં થયો એટલે એવું કર્યા કરે. ઘરે ઝૂરતે લઈને અહીંયા તો રમે જ. અંદર ભરાઈ ગઈ લે, અંદર તો સુઈ ગઈ કે. એટલે તને ઊંઘ નહીં આવતી કે? કે નહીં, તને ઊંઘ નહીં આવતી ને?
ઊંઘ નહીં આવતી. હું બનાવ્યું નહીં? હા, આને કહેવાય ડોલું. તુવેરના દાણાનું દાળ કે તુવેરના દાણાનું દાળ. કાકાનો વિડીયો કરી લઈએ. એટલે આ લગ્ન માટે તૈયાર કે કાકા?
હા, લગ્ન માટે તૈયારી બામણાની જોઈએ છે.
હા બા,
સૂકી લકડિયા.
સૂકી લકડી.
આમાં વડના લાકડા જોઈશે, સંભળીના લાકડા, ઉંબરાના,
પછી આ આંબાના બી કે?
આંબાના, પીપળાના.
એટલા બધા લાકડા જોવે કે તારે મહારાજ વિધિ ચાલુ કરે કે?
તારે બામણ વિધિ ચાલુ કરે.
બરાબર. Comedy video. હે, અને ઇંચો હોતે નહીં જો ને, અંદર બાર અંદર બાર કર્યા કરે. કપા, એ કપા વણવાની. તો ચાલો હવે ખાઈ લઈએ આપણે. નહીં નહીં ખાઈને આવી. બસ એટલું જ, બોલાતું નહીં. હું એટલે કે કાકા ખાઈને આવ્યા?
મેં હાંજનું હતું તે ખાઈ લીધું નહીં.
આ છે, ખાતા હોય તો
આ છે ને, ખાઈ લો.
ના,
ડોલું બનાવ્યું, ડોલું
નહીં ખાતો.
<laughs> આપણે આપણી સાઈડનું ડોલું એમ
ખાઈ લેવ તો.
નાખેલું. હેલો દોસ્તો, અમે હમણાં હાલમાં મેથી ઉખાડતા છે. પપ્પા ઉખાડે છે, નૈના ઉખાડે છે. તો ઉખાડી ઉખાડીને અહીંયા મૂકી મેથી. ને એક માણસ તો અહીંયા બેઠો બેઠો બૂમો પાડ્યા કરે છે અમને. એ હું બતાવે નહીં છું એ બાજુ? હે હેલી, હું બતાવતી છે? હા, હું બતાવે, હું બતાવે તું? હમ હમ <laughs> એ ભાઈ હું છે, એ ભાઈ હું છે? કઈ તો નહીં એ બાજુ. હે, કઈ નહીં ને? હા ભાઈ, કઈ નહીં લી ને છું. <laughs> હું હા, જબરી જ હોર પાડે તો મોબાઈલમાં જોવાની એટલે હોર પાડે છે. હા રે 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 રે, બહુ ધમાલ. હા તારી. હમ હમ હારું હારું, ઊભી રે ઊભી રે ઊભી રે. હા લે તારે. હવે ખુશ ખુશ થઈ ગઈ હવે. બરાબર. એટલે તારે બી વિડીયોમાં આવશે એટલે કે બાબી નહીં નહીં, આને બાબી જોવે.
બાબી.
લાવી આ બાજુ તો નહીં લાવી એવું કે. હા તે ખાતી નહીં એવું. મેથી મેથી મેથી, આ આખો પટ્ટો મેથી જ વાવી છે. એટલે આ દરરોજની એક એક કિયાળી ઉખાડીને આપી દેવાનું. હમણાં તો 3 કિયાળી તૈયાર થઈ ગઈ, પછી એના બાજુમાં 3 કિયાળી તૈયાર થશે. હું તોડી ખાવાનું? કઈ ભાજી? હા, એટલી બધી મેથી છે. હા હા લે, હું કે બોલ. હમ અરે જબરી ઝંઝવાય તો. હા, એટલી બધી ઝંઝવાય લે. મોબાઈલમાં જોવા હારે તો કેટલી ખુશ થઈ જાય ને નેન્ચુ. હમ એટલી બધી ખુશ થઈ જાય. હમ એટલી બધી ખુશ થઈ જાય કે તું. હમ ખુશ થઈ ગયા. હમ તાતા એમ કે નહીં, તાતા એમ કે નહીં, તાતા હા એમ કે નહીં, તાતા એમ કે નહીં, એમ એમ કરની એ કરની તાતા એમ કે નહીં. દૂધી તૂટી દીદી ઓકે. હે એ દીદી તો તું જ તશે અંદર. હે તને દીદી દેખાય, તું જ તશે અંદર. હમ હે હમ સારું. હા હવે આપણે હા તાતા તાતા બસ. તાતા ટાટા ટાટા બસ. હા તાતા.